જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મંચસ્થ મહાનુભાવો, અમારા શિક્ષણ સમિતિના સભ્ય રાજેન્દ્રભાઈ, વિનોદભાઈ અને આપ સૌ દિવ્યાંગ મિત્રો, પ્રજ્ઞાચક્ષુ મિત્રોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી વંદન, અભિનંદન કે આજ સવારથી આપ વિવિધ કાર્યક્રમમાં જોડાયા છો. મને એ વાતનો ગર્વ છે કે મારી શિક્ષણ સમિતિના શિક્ષક કૌશિકભાઈ અકબરીએ આ ખૂબ જ સુંદર આયોજન કરીને આપ સૌને એકત્રિત કર્યા છે. આપ સૌના કંઈક ને કંઈક મદદ કરવા આગળ આવવા માટે એવો પ્રયત્નશીલ રહ્યા છે. શિક્ષણ સમિતિના બે માળ ચડીને બે વખત મારી મુલાકાત લઈને અમને આમંત્રણ આપ્યું છે. કાલ સવારથી બે વખત વોટ્સએપ કરીને પણ આમંત્રણ આપ્યું છે. સોશિયલ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. એ ખૂબ જ સરાહનીય છે કે એમને કેટલી ચિંતા છે. આપ સૌને પણ આવી રીતે આમંત્રણ આપીને મને લાગે છે ભેગા કર્યા હશે. અમારા સભ્ય શ્રી રાજેન્દ્રભાઈએ ખૂબ જ સરસ માહિતી આપી અને એમની તત્પરતા પણ બતાવી કે ઉમિયા પરિવાર ધામ તરફથી પણ કોઈ પણ મદદ આપણી સંસ્થાને જરૂરી હશે તો એ એમના દ્વારા પણ પ્રયત્ન થશે. અમારા સૌ મિત્રો દ્વારા પણ આપણે કંઈ પણ જરૂર હોય, કંઈ પણ તમારો અમારો સહયોગ જરૂરી હોય તો અમે આપ સૌ માટે પ્રયત્નશીલ રહીશું. આમ તો અહીં અમારી નગર પ્રાથમિક શાળાના ઘણા શિક્ષકો છે, અમે દર વર્ષે એમના ઘરે જઈને એમને સન્માનિત કરીએ છીએ અને આગળ પણ કરતા રહીશું. આપ સૌને ફરીથી વંદન, અભિનંદન સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય. વંદે માતરમ.